Vadodara શહેરમાં ગોત્રી વિસ્તારમાં આવેલું ખાનગી પાર્ટી પ્લોટમાં ગુજરાત ઇલેક્ટ્રિક સિટી એમ્પ્લોઈઝ યુનિયન સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Vadodara શહેરમાં ગોત્રી વિસ્તારમાં ખાનગી પાર્ટી પ્લોટમાં ગુજરાત ઇલેક્ટ્રીક સીટી એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત ઇલેક્ટ્રિક સિટી એમ્પ્લોઈઝ યુનિયનના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ તથા નીરવભાઈ દેસાઈ જનરલ સેક્રેટરી તથા જનરલ સેક્રેટરી સુરેશભાઈ પ્રજાપતિની હાજરીમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બહાર ગામ ઇલેક્ટ્રિક સિટી એમ્પ્લોઈઝ યુનિયનના લોકો હાજરી આપી. જેમાં વધુ માહિતી ગુજરાત ઇલેક્ટ્રિક સિટી એમ્પ્લોઈઝ યુનિયનના પ્રમુખ ડોક્ટર વિજય શાહે મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ગુજરાત ઇલેક્ટ્રિસિટી એમ્પ્લોઈઝ યુનિયન Vadodara ખાતે આજે પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષોથી ઇલેક્ટ્રિસિટી બોર્ડનું Vadodara હેડક્વાર્ટર ગણાતું હતું. આજે એના ચાર ભાગ પાડવામાં આવ્યા છે, તેમ છતાં પણ મોટી સંખ્યામાં ઇલેક્ટ્રિસિટીને લગતા બધા જ નિર્ણયો વડોદરાથી જ્યારે લેવાય છે ત્યારે આ ઇલેક્ટ્રિસિટી યુનિયનના હજારોથી વધારે સંખ્યાના કાર્યકર્તાઓ, પછી દક્ષિણ ગુજરાતમાં કામ કરતા હોય, સૌરાષ્ટ્રમાં કામ કરતા હોય કે ઉત્તર ગુજરાતમાં કામ કરતા હોય, એ બધા જ માટે એક પ્રેરક સંસ્થા એટલે ઇલેક્ટ્રિસિટી યુનિયન છે. અને આ ગુજરાત ઇલેક્ટ્રિસિટી એમ્પ્લોઈઝ યુનિયન એના માધ્યમથી આજે જ્યારે બધા જ જીઈબીના જે કોઈ પણ કર્મચારીઓ છે, કર્મચારીઓ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન નીરવભાઈ દેસાઈ, સુરેશભાઈ પ્રજાપતિ અને એમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે કાર્યક્રમના આયોજન માટે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હંમેશા એવું જોવા મળ્યું છે કે જ્યારે પણ કોઈ એમ્પ્લોઈઝ લાંબા સમય સુધી રજૂઆત કરતા હોય અને રજૂઆત કર્યા પછી પણ એમના પ્રશ્નનો નિકાલ ન થતો હોય ત્યારે હડતાલનું શસ્ત્ર ઉગામતા હોય છે. તેમ છતાં પણ સરકાર છે, મૃદુ અને મક્કમ અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે, આ વિભાગના અમારા માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ પણ હંમેશા એમ્પ્લોઈઝને જ્યારે મદદરૂપ થતા હોય છે ત્યારે હું માનું જે કોઈ પણ અહીંયા બ્યુરોક્રેટ્સ બેઠા છે, એટલે જે એમડી કક્ષાના અધિકારીઓ છે, તેઓ જીએસમાંથી આઈએએસ થયેલા હોય, સીધા આઈએએસ હોય, એ લોકો જો થોડીક સંવેદનશીલતાથી કામ કરે તો એમ્પ્લોઈઝના યુનિયનના જે કોઈ પણ કામો છે તે કામોનો ઝડપી નિકાલ પણ થાય અને એનાથી આવનાર સમયમાં વધારે સારી રીતે ગુજરાતને, જે અત્યારે પાવરમાં સરપ્લસ સ્ટેટ છે, એ વધારે સારી રીતે કામ કરી શકે.